રાજકોટ જિલ્લાના ધોરાજી માર્કેટયાર્ડમાં આજરોજ ડુંગળીના ભાવમાં ખેડૂતોને રડાવ્યા પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રાજકોટ જિલ્લાના ધોરાજીની વાત કરીએ તો ધોરાજી તાલુકાના તથા આજુબાજુના વિસ્તારના ખેડૂતોએ પોતાના ખેતરમાં મોંઘા ભાવના બિયારણો જંતુનાશક દવા અને આખા વર્ષની મહેનત કરી ડુંગળીનું વાવેતર કરેલ હોય પણ કુદરતી આફતોએ ખેડૂતોની દશા ફેરવી નાખી છે કારણ કે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં સારા ભાવની અપેક્ષાએ ખેડૂતો ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં પોતાની ડુંગળીઓ લઈને ખુલ્લી બજારમાં હરાજી માટે આવેલ પણ અહીં ખુલ્લી બજારમાં ડુંગળીના ભાવનો પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળેલ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં એ એક મણનો ભાવ થી બસોથી થી લઈને પાંચસો સુધીનો હરાજીમાં બોલાયા હતા જે રીતે સારો માલ હોય તો સારા ભાવ અને સામાન્ય માલ હોય તો તેના ભાવ તળિયે હોય તેવા ડુંગળીના ભાવ ખેડૂતોને મળ્યા હતા પણ આ ભાવ ખેડૂતોને પડતા પર પાટુ જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ હતી ખેડૂતોમાં ભાવને લઈને અસંતોષ જોવા મળ્યો હતો ત્યારે ડુંગળીના ધોરાજી માર્કેટિંગ યાર્ડના વેપારી એવું જણાવેલ કે સરકાર દ્વારા ડુંગળીમાં જે એક્સરાઝ ડ્યુટી લગાવવામાં આવે છે તેને લઈને ડુંગળીના ભાવ અને નિકાસમાં ભારે મુશ્કેલીઓ પડી રહી હોય તેને

એ હતું કે ઉત્પાદન પ્રમાણમાં સારું હોવા છતાં પણ જે ક્વોલિટી આવતી હતી એ સારી હતી અને હાલ પણ ક્વોલિટીને કારણે થોડા ભાવ નીચા ગયા છે બીજા નંબરની અંદર એ કે ગવર્મેન્ટ દ્વારા જે એક્સપોર્ટ થાય છે એની અંદર વીસ ટકા ડ્યુટી છે એ જો વીસ ટકા ડ્યુટી કાઢી નાખવામાં આવે તો જોઈએ એવા ભાવ મળી રહે વીસ ટકા અત્યારના હાલના ભાવે ખેડૂતો માટે મહત્વના કરી શકાય સરકાર પાસે એવી અપેક્ષા રાખી શકીએ કે જે વીસ ટકા ડ્યુટી છે એ કાઢી નાખે અને ટ્રાન્સપોર્ટેશનની ઝડપી અને કંઈક ખાસ સુવિધાઓ ઊભી કરે જેથી કરીને રેલવે દ્વારા પણ માલ સપ્લાય થઈ શકે ઓછા ભાડાવાળી પેલી વાળી એવી કઈ યોજના જે આની પેલા બે ત્રણ વર્ષ પહેલા પહેલાં સરકારશ્રીએ જાહેર કરેલી હતી એવી જો કંઈ યોજનાઓ એવી સ્કીમ એવી સબસિડીવાળી ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ જો આપવામાં આવે આ ઉપરાંત જો યાર્ડ ની જગ્યાઓને કઈક વિશેષ ફાળો આપવામાં આવે ખેડૂતો માટે વધારે મહત્તમ જગ્યા ડુંગળી છે એની અંદર જોઈએ તો તો ઘણી બધી રોજી રોટીના પણ સંભાવનાઓ ગુજરાતના માં રહેલી છે તેરુભાઈ બામણ ગામ થી ડુંગળી લઈને આવ્યા છે અરે આ ડુંગળીમાં અત્યારે બજાર બહુ ઓછો છે ખેડૂતને આ બજાર પરવડે નહીં જો સરકાર ડ્યુટી ઘટાડે તો ખેડૂતને પોસાય ન કરા ખેતી કરવી ખેડૂતને પોસાય નહીં પડે અત્યારે ત્રણસો રૂપિયા ચારસો રૂપિયા બસો રૂપિયા ચારસો રૂપિયા જેવો માલ પણ સારા માલ ના બજાર પણ નથી અત્યારે એમ સારા માલ માં પાંચસો રૂપિયા બજાર માંડ આવે છે એટલે આ ખેડૂતને અત્યારે સિત્તેર રૂપિયા તો એક પીસીની મજૂરી થાય છે લણવાની પોસાય નહીં ખેડૂતને જો સરકાર આમાં કાંઈક ડ્યુટી ઘટાડે

સરકાર વિકાસ કરે તો કઈક ફાયદો થાય અમારી માંગણી છે મારું નામ કાંતિભાઈ ગોકરભાઈ ઓરા મોટી મૂળ ભરી ડુંગરી લઈને ધોરાજી યાર્ડમાં આવ્યા છે પછી ડુંગળીની હરાજી ચાલુ થાય ભાવ બસો રૂપિયા મુકાણો ડુંગળી ક્વોલિટી હતી સતાય પછી અમે પાછી લઈ જવા વિનંતી કરી આ ભાવ તાલ થયા નહીં એટલે પછી મજૂરી ખર્ચો દવા ખાતર બિયાણ અને છતાંય ભાવ મળ્યા નહી એટલે પાછી લઈ જાવ ને સરકારની એ પણ માગણી મૂકી છે હવે કઈક આયાત કરે ભાવ મળે ખેડૂત ને તો ખેડૂત કઈક ફરી